જય શ્રી કૃષ્ણ. સૂરીલી સામ્રાજ્ઞીમાં સ્પર્ધા 30માં હું આજે કાનુડાનું ભજન સંભળાવી રહી છું. મારું નામ દમયંતીબેન રાજપરા. વાલા વ્રજમાં વેલો આવું ગોકુળમાં ગમતું નથી રે. વાલા વ્રજમાં વેલો આવું ગોકુળમાં ગમતું નથી રે. એ ગમતું નથી રે, મારું મન માનતું નથી રે. વાલા વ્રજમાં વેલો ગોકુળમાં ગમતું નથી રે. વાલા ગાયો દોવા જાઉં તો મન માનતું નથી રે. વાલા ગાયો દોવા જાઉં તો માનતું નથી રે. વાલા તારા વિના ગાયો દોવા દેતી નથી. હે વાલા તારા વિના દૂધલડા કોઈ માગતું નથી. વાલા વ્રજમાં વેલો આવું ગોકુળમાં ગમતું રે. વાલા મહી વલોવા આવું તો મન માનતું નથી. એ વાલા મહી વલોવા જાઉં તો મન તું નથી રે. વાલા તારા વિના માખણિયા કોઈ માગતું નથી રે. વાલા તારા વિના માખણિયા કોઈ માગતું નથી. વાલા વ્રજમાં વેલો આવું ગોકુળમાં ગમતું નથી. એ વાલા વ્રજમાં વેલો આવું ગોકુળમાં નથી રે. વાલા પાણી ભરવા જાઉં તો મન માનતું નથી. વાલા પાણી ભરવા જાઉં તો મન તું નથી રે. વાલા તારા વિના હેલ કોઈ ચડતું નથી રે. વાલા તારા વિના હેલ કોઈ ચડાવતું નથી. વાલા વ્રજમાં વેલો આવું ગોકુળમાં ગમતું નથી. વાલા રસોઈ કરવા જાઉં તો મન માનતું નથી. વાલા રસોઈ કરવા જાઉં તો મન તું નથી રે. વાલા તારા વિના ઢેબરા કોઈ તું નથી રે. વાલા તારા વિના ઢેબરા કોઈ તું નથી રે. વાલા વ્રજમાં વેલો આવું ગોકુળમાં નથી રે. વાલા વ્રજમાં વેલો ગોકુળમાં ગમતું નથી રે. વાલા હવેલીએ જાઉં તો મન તું નથી રે. વાલા હવેલીએ જાઉં તો મન તું નથી રે. વાલા તારા વિના મારગડા કોઈ રોકતું નથી. એ વાલા તારા વિના મારગડા કોઈ તું નથી રે. વાલા વ્રજમાં વેલો આવું ગોકુળમાં ગમતું. એ વાલા વ્રજમાં વેલો આવું ગોકુળમાં તું નથી રે. વાલા સતસંગમાં જાઉં તો મન માનતું નથી.
વાલા સતસંગમાં જાઉં તો મન તું નથી. એ વાલા તારા વિના રાસ કોઈ રમાડતું નથી રે, તારા વિના રાસ કોઈ રમાડતું નથી રે. વાલા વ્રજમાં વેલો ગોકુળમાં ગમતું નથી રે, લા વ્રજમાં વેલો આવું ગોકુળમાં ગમતું નથી. વાલા વ્રજમાં વેલો આવું ગોકુળમાં ગમતું નથી. હે જય શ્રી કૃષ્ણ.